જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રેવીસ મે ને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે, સાડા ચાર આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ચાર હજાર એક એક લે એમ ચાર હજાર ભાવ પાડવા જેમ વાત કરીને એક એકવી કરી દે, એકતાલીસ કરી દે.
રાજા રાજા છે. અગિયાર કરી એકત્રીસ કરી દે, એકાવન કરી દે. બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી એકતાળીસ. લારી કાઢવાની છે ભાઈ રાજ. લારી કાઢવાની છે. એ તું રેવા દે ભાઈ સાહેબ.
ચાર હજાર એકસો રૂપિયા પૂરા સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી.
તો ચાર હજાર ને પાંચસો.
અઠાણું
એક બે ત્રણ ચાર પાંચ પાંચ ચાર પાંચ.
બે
રાજા કર.
ચાર હજાર ને પાંચ રૂપિયા સુપર માલ, સુપર જાડો દાણો.
રાજા એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી ઓગણચાળીસ બે છસો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાળીસ એકતાળીસ ચાળીસ ઓગણચાળીસ ચાળીસ
એકતાળી કે હાલ ને ભાઈ.
એકતાળીસ હિતા.
રાજા રાજા મારે પૂરું ઢેફલી છે.
હે કિશનગર મહેતા મહેતા ભાઈ
નેતા કરો હવે. મહેતા. હાલો.
ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા માલ સારો, અમુક માટીની ગોળી સાથે દાણો સારો.
હા તો પછી હવે તો આ એટલે મહેતાને કહેવાનું ભાવ
ભાવ કઈ કરાવ્યા તો
ભાવ હજુભાઈ કર્યો. ઓગણચાળીસ એક એક હાલે રમેશ.
લાખ ના ભાઈ હાલ ને. બે કે હાલ.
બે છ સો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાળીસ એકતાળીસ બેતાળીસ અડતાલીસ પચાસ પચાસ પચાસ
એનું ઈ છે કોણ? આ એનું ઈ છે કોણ?
પચાસ રૂપિયા મેં કઈ
સીધી સીધી આવે છે. હાલો.
ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા માલ સારો, અમુક માટીની ગોળી સાથે.
બાર સોળ અઢાર વીસ બાવીસ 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 રાજા ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાળીસ બેતાળીસ અડતાલીસ પચાસ પચાસ ઓગણચાળીસ પચાસ એકાવન એકાવન હે બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર સિત્તેર છેલ્લા
લે લે લે
કરો.
હાથ નંબર.
ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા
ઓગણચાલીસ ને એકોતેર.
સુપર માલ.
ઓગણચાળીસ રમેશભાઈ. ભાઈ મસ્ત વેપારીને આપણે કોઈ ના ના આડત્રીસ બધા સિત્તેર સિત્તેર આડત્રીસ સિત્તેર સિત્તેર હલે સિત્તેર આડત્રીસ સિત્તેર એંશી એકાસી બે ઓગણચાળીસ બે ચારસો અઢાર બાવીસ છવ્વીસ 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 સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણચાળીસ અડતાલીસ.
જૂનું છે.
ત્રણ હજાર નવસો ને અડતાલીસ રૂપિયા.
ભાવ દો ને ત્રણ હજાર સાતસો કાકા, એમાં કાંઈ વાંધો નથી.
કેટલા પણ?
હા, એમ. સારું છે. બે ચારસો સાડા અડતાલીસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર એંશી એકાસી બે નેવું એકાણું નેવું નેવું.
ભોલેનાથ વાળા ભલે રળતા.
ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા મીડિયમ માલ.
હાલે ભણકો એક બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર વીસ વીસ હાલે એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ઓગણચાળીસ ઓગણચાળીસ રમેશ બે ચારસો સત્તર અઢાર બે બાવીસ ચોવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ સાડા બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર એકોતેર સિત્તેર આડત્રીસ સિત્તેર ઓગણચાળીસ સિત્તેર નાખ નાખ નાખ.
હા. આપણે
એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ચોકડો બે ચારસો સત્તર સો રાજુભાઈ.
ચાર હજાર ને છ રૂપિયા સુપર માલ.
હાલો હલે સાડત્રીસ બે ચારસો સાડા સાત અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી આડત્રીસ બે ચારસો સત્તર અઢાર બે સાડા સાત અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું નેવું આડત્રીસ નેવું ત્રણ હજાર આઠસો નેવું અરે ભાઈ સાહેબ.
આડત્રીસ ને અરે ભાઈ સાહેબ.
આડત્રીસ નેવું રમેશ કાકા આપણે વિકાસ કાર્યમાં
ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા મીડિયમ માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
જીરું ખાધો. એંશી એંશી ઓગણચાળીસ એંશી એકાશી બ્યાસી ત્રણ સોળા પંચાસી છ્યાસી એતા ઇઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું સોકડો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ ચાર ચૌદ કર રાજા.
ચાર હજાર ને ચૌદ રૂપિયા સુપરમાલ જાડો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ત્રણ હજાર સાતસો રૂપિયાથી લઈને ચાર હજાર એકસો રૂપિયા સુધી.